ગુજરાતના વિદ્યાર્થીઓ માટે તેમના સપના પૂરા કરવા માટે એક અનોખો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. બનાસકાંઠાના વિદ્યાર્થીઓ માટે સુવર્ણ તક, વિવિધ સ્કોલરશીપ અવસર અંગે વધુ વિગતવાર માર્ગદર્શન મુલાકાત અને એમઓયુ કરવામાં આવ્યું હતું. વિદેશમાં અભ્યાસ ક્ષેત્રે છેલ્લા અનેક વર્ષોથી સતત કાર્યરત સંસ્થા હાઈટેક એજ્યુકેશન દ્વારા આજે બનાસકાંઠા જિલ્લાના કુલ પાંચ શૈક્ષણિક સંસ્થાઓની મુલાકાત કરવામાં આવી હતી. આ મુલાકાત દરમિયાન વિવિધ સ્કૂલો સાથે વિદ્યાર્થી માર્ગદર્શન, કેરિયર કાઉન્સેલિંગ અને વિવિધ વિદેશના અભ્યાસ અંગે વધુ જાગૃતિ અને તક ઉપલબ્ધ કરાવતા એમઓયુ સાક્ષાત કરાવવામાં આવ્યો હતો. આ એમઓયુ કરવાનો મુખ્ય ઉદ્દેશ વિદ્યાર્થીઓને વૈશ્વિક સ્તરે વધુ એક્સપિરિયન્સ મળે, તેમની પ્રતિભા અનુસાર યોગ્ય દેશ અને કોર્સ પસંદગીમાં સહાય મળે તથા ગ્રામ્ય અને શહેરી બંને વિસ્તારના વિદ્યાર્થીઓને સમાન તકો મળી રહે તે માટે પ્રયત્ન કરવામાં આવ્યો હતો. સ્કૂલ પ્રશાસન તરફથી ભવિષ્યમાં પણ સંસ્થાને માર્ગદર્શન, સેમિનાર, વર્કશોપ અને પેરેન્ટ્સ મિટિંગ માટે સંપૂર્ણ સહકાર આપવાની ખાતરી આપવામાં આવી હતી. જો કે વિદ્યાર્થીઓના કેરિયર માટે તેમને ધ્યાનમાં રાખીને સતત શિક્ષણ ક્ષેત્રે નવીનતા સાથે કામ કરતી રહેશે તેવી બાંહેધરી પણ આપી હતી. આ કાર્યક્રમમાં સંસ્થાના મેનેજિંગ ડિરેક્ટર જીગરભાઈ શુક્લાની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો હતો અને દિવેશ સોલંકી, હાઈટેક એજ્યુકેશન પાલનપુર ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો.
We are delighted to inform you that we have signed an MOU with High Tech Education, which help us or our students to know about how to study in abroad, and related process will be done accordingly.
Palanpur Upasana વિદ્યાલય. અમે આજે જીગર સર સાથે અમે વાત થઈ હતી. હાઈટેક એજ્યુકેશન સાથે અમે જોડાયા છીએ. વિદ્યાર્થીઓને એક અવેરનેસ માટે ખૂબ સારું વાર્તાલાપ અમારે થયો છે અને આવનારા સમયમાં વિદ્યાર્થીઓને એક્સપ્લોર કરવા માટે ખૂબ સારું મેદાન મળશે એ હેતુથી અમે જોડાયા છીએ. Thank you.
Tejaskumar D Joshi, Sardar Krushinagar Vidyalaya, Sardar Krushinagar Dantiwada agriculture university સંચાલિત શાળા છે. આજે અમદાવાદથી જીગરભાઈ શુક્લ અને દિવ્યેશભાઈ સોલંકી આવ્યા છે હાઈટેક એજ્યુકેશનમાંથી અને એમનો જે પર્પઝ છે એ વિદ્યાર્થીઓને બેનિફિશિયરી છે. અત્રે મારી શાળાના અને મારી યુનિવર્સિટીના જે વિદ્યાર્થીઓ છે એમને ફોરેન એજ્યુકેશન લેવું હોય અને જુદી જુદી યુનિવર્સિટીઝની અંદર, જ્યારે ઓસ્ટ્રેલિયા છે, કેનેડા છે, અમેરિકા છે અને બીજા જર્મની અને બીજા દેશોની અંદર જવું હોય તો એમના માટે એક સારો સ્કોપ છે. એનું જે નોલેજ છે એ મારા દીકરા દીકરીઓને આપે છે અને સાથે સાથે એમને ફાઇનાન્શિયલી પણ યુનિવર્સિટી સાથે મદદરૂપ થાય છે. તો એ વિદ્યાર્થીઓ માટે ખાસ એક આ સોનેરી તક છે. હું જીગરભાઈનો અને દિવેશભાઈનો અત્રે આભારી છું અને ભવિષ્યમાં પણ અમે આ શાળા સાથે એમની સાથે એમઓયુ કરેલા છે.
અને કેતનભાઈ મારી બાજુમાં છે. અમે નોલેજ પાર્ક સંસ્થા અને પાલનપુરમાં અલગ અલગ અમારી સ્કૂલોનું સંચાલન કરી રહ્યા છીએ. આજે હાઈટેકમાં સાથે અમારું જે એમઓયુ થયું, એનો પર્પઝ અમારો એ જ હતો કે જે બનાસકાંઠાના જે વાલીઓ છે એ એટલા જાગૃત નથી, તો એમની જે જરૂરિયાતો છે એ ફોરેનના બાળકોને મોકલવા છે, ફાઇનાન્શિયલી પણ મજબૂત છે, પરંતુ એક પ્રોપર ગાઈડલાઈન નથી મળતી અને જે વચ્ચે કેટલાક એજન્ટો હોય છે અને જે ગાઈડલાઈન નથી મળતી, તો આ એક સંસ્થા એક ટ્રસ્ટફુલ સંસ્થા છે. એની સાથે મેં એમઓયુ કરી અને અમારા વાલીઓ અને પાલનપુરના જે જાગૃત વાલીઓ છે, જે બાળકોને વિદેશ ભણાવવા માગે છે, તેમને એક સારો અમે ન્યાય આપી શકીએ એટલા માટે અમે એમઓયુ આજે સાઇન કર્યા છે.
મારું નામ હરીશભાઈ પંડ્યા છે. હું અહીંયા સિલ્વરસ માનસરોવર પાલનપુરમાં કેમ્પસ ઇન્ચાર્જ છું અને હાઈટેક એજ્યુકેશન લિમિટેડ સાથે આજે અમે જે સ્ટુડન્ટ્સ અહીંયા અમારે ત્યાં ભણે છે, એમને ફોરેનમાં જવું હોય તો અલગ અલગ યુનિવર્સિટીઝની અંદર અલગ અલગ કોર્સિસમાં એમને હેલ્પ કરવા માટે આ એમઓયુ અમે કરેલ છે, જેમાં વિદ્યાર્થીઓને આઈએલટીએસને રિલેટેડ યા અન્ય જે પણ એક્ઝામ્સ આવે છે, જેનો ઉપયોગ કરી અને એ ફોરેનમાં પોતાનું એડમિશન સિક્યોર કરી શકે છે, એ માટે અમે આ એમઓયુ કરેલ છે. પ્લસ એ પણ અમને બહુ સારી વાત લાગી કે એમના અલગ અલગ યુનિવર્સિટીઝ સાથે અલગ અલગ કન્ટ્રીઝમાં સીધા ટાઈઅપ્સ છે. ઇવન પોતાની ત્યાં સ્કૂલ, યુનિવર્સિટી, અલગ ઇન્સ્ટિટ્યૂટ્સ પણ ચલાવે છે, તો એકદમ જ પ્રોસેસ જે છે એ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ સ્મૂથ થઈ જાય છે.